નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ઉના માર્કેટિંગ યાર્ડમાં મગફળી, સોયાબીનની ખરીદીમાં અતિશય વિલંબને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉના અને ગીર ગઢડાના ચાર હજારને બસો ખેડૂતોએ નોંધણી કરાવી છે. જોકે ટેકાના ભાવે ખરીદીમાં હજુ પણ આઠસો ખેડૂતોનો જ વારો આવ્યો છે. આ તરફ આ જ ગતિએ ખરીદી ચાલશે તો પાંચ મહિને ખરીદી પૂરી થશે તેવી ચર્ચાઓ ખેડૂતોમાં થઈ રહી છે. આ તરફ મગફળી અને સોયાબીનની લાંબા સમય સુધી જાળવણી પોષાય એમ નથી. ટેકાના ભાવની ખરીદીમાં બારદાનની પણ અછત હોવાનું સામે આવ્યું છે. આ સાથે બારદાનની અછતને લીધે વચ્ચે એક બે દિવસ ખરીદી બંધ રહે છે. આ તમામ સમસ્યાઓને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે ખેડૂતોને બજાર ભાવ કરતાં વધુ ભાવ મળે એ માટે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ઉના ખાતે ખરીદ વેચાણ સંઘ દ્વારા માર્કેટિંગ યાર્ડમાં મગફળી, સોયાબીનની ખરીદી તો થાય છે, પરંતુ ગોકળ ગતિએ. અહીં ઉના અને ગીર ગઢડાના બેતાલીસોથી વધુ ગામડાના ખેડૂતોએ નોંધણી કરાવી છે. એક મહિનો પૂરો થઈ ગયો છતાં પણ હજુ આઠસો જેટલા ખેડૂતોનો જ વારો આવ્યો છે. જો આવી ગોકળ ગતિએ ખરીદી થશે તો પાંચ મહિનાથી વધુ સમયે ટેકાના ભાવે ખરીદીને લાગશે અને ત્યાં સુધી ખેડૂતોને આ મગફળી અને સોયાબીનની જાળવણી કરવી માટે પડી શકે છે. તો આ તરફ ટેકાના ભાવની આ ખરીદીમાં ખાલી બારદાનની અછત રહે છે અને જેને લીધે પણ એક બે દિવસ વચ્ચે ખરીદી બંધ રહે છે. ઉના અને ગીર ગઢડા તાલુકા વિસ્તારથી ખૂબ જ મોટા તાલુકા છે. ગીર ગઢડા તાલુકાનું છેવાડાના જામવાળા ગામ ઉનાથી પાંત્રીસ કિમી વધુ દૂર છે, જેથી ખેડૂતોને ઉના સુધી મગફળી અને સોયાબીન લાવવામાં ટ્રાન્સપોર્ટ ખર્ચ વધી જાય છે. ભારે ટ્રેક્ટર ભરીને આવતા ખેડૂતોને ખાલી બારદાન પૂરા થતાં એક બે દિવસ મગફળી કે સોયાબીન સાથે રાહ જોવી પડે છે. એવા સમયે ભાડે વાહનનો ખર્ચ વધી જાય છે. વળી ગીર ગઢડા તાલુકામાં બાવન ગામો આવેલા છે. જો ગીર ગઢડા તાલુકામાં ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર આપવામાં આવે તો ખેડૂતોનો વારો પણ જલ્દીથી આવે અને ખેડૂતોને સમય અને પૈસાની પણ બચત થાય તેમ છે. હાલ આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે ગીર ગઢડા તાલુકાને અલગથી ખરીદ કેન્દ્ર ફાળવવામાં આવે, જેથી ખેડૂતોના પાકની ખરીદી વહેલી થાય અને તેમને પૈસાની ચૂકવણી પણ વહેલી થાય, જેથી અન્ય ખેતીને અને ઘરના કામકાજમાં એ પાકના પૈસાનો ઉપયોગ કરી શકે. બાકી ના છૂટકે ખેડૂતોને અન્ય લોકો પાસેથી વ્યાજે પૈસા લઈને બીજા પાક માટે ખાતર અને બિયારણ લેવા પડી શકે છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસથી આપાગીગાનું સત્તાધાર ધામ ચર્ચામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢના સત્તાધારમાં આવેલા આપા ગીગામાં મંદિરના મહંત પર તેના જ મોટાભાઈ વિજય ચાવડાએ આરોપ લગાવ્યો હતો, જેમાં વિજય બાપુ વહીવટમાં ગોલમાલ કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારે આ મામલે વિજય બાપુએ પ્રતિક્રિયા આપી છે. મિત્રો, સમગ્ર મામલે વિજય બાપુએ પ્રતિક્રિયા આપતા તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. તેમણે કોઈ ચોક્કસ લોકો દ્વારા પ્રભાવ ઊભો કરવા માટે ષડયંત્ર રચાતું હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત સમગ્ર મુદ્દે તપાસ સમિતિની રચના કરવાની માંગ કરી હતી. આ સાથે જ યોગ્ય સમયે આગેવાનો દ્વારા જવાબ આપવાની વાત કરી હતી. સત્તાધારના આપાગીગા મંદિરના મહંતે પોતાના ઉપર લાગેલા આરોપો નકારી કાઢ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે ચોક્કસ લોકો દ્વારા ઊભું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે. તાજેતરમાં નીતિન ચાવડાએ મહંત વિજય બાપુ ઉપર વહીવટમાં ગોલમાલ કર્યાનો આરોપ લગાવ્યો હતો, જેને લઈને વિજય બાપુએ પ્રતિક્રિયા આપી દીધી છે. હવે મિત્રો, વન નેશન વન ઇલેક્શનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે ગુરુવાર એટલે કે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કેબિનેટની બેઠકમાં One Nation One Election બિલને મંજૂરી આપી દીધી છે. દેશમાં હજુ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમયે ચૂંટણી બને છે. આ બિલ કાયદો બની ગયા બાદ દેશમાં એક સાથે ચૂંટણી કરવાની તૈયારીઓ છે. સૌથી પહેલાં જેપીસી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો લેવામાં આવશે. આખરે આ બિલ સંસદમાં લાવવામાં આવશે અને તેને પસાર કરવામાં આવશે. આ પહેલાં રામનાથ કોવિંદની સમિતિએ One Nation One Election bill સંબંધિત પોતાનો રિપોર્ટ સરકારને સોંપ્યો હતો. મિત્રો, સૂત્રોનું કહેવું છે કે સરકાર આ બિલને લાંબી ચર્ચા અને સર્વસંમતિ બનાવવા માટે સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસીને મોકલવાની યોજના બનાવી રહી છે. જેપીસી તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે વિગતવાર ચર્ચાઓ કરશે અને આ પ્રસ્તાવ ઉપર સામૂહિક સર્વસંમતિની જરૂરિયાત ઉપર ભાર મૂકશે. જો આપણે સાદી ભાષામાં સમજીએ તો આના દ્વારા રાજ્યોમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે કરાવવાની વાત છે. મિત્રો, એક દેશ એક ચૂંટણીનો મુદ્દો શું છે તેની વાત થઈ રહી છે, એટલે કે બંને ચૂંટણી એક જ સમયે થઈ શકે છે. આ માટે સમય અને પૈસા બંને અલગથી બચાવી શકાય છે. શાસક પક્ષના નેતાઓને તેનો આ ગુણ ગણાવ્યો છે. જો બંને ચૂંટણી એક જ સમયે યોજાય તો વિપક્ષે કેટલાક ગેરફાયદા પણ જણાવ્યા છે. હાલમાં રાજ્યની વિધાનસભા અને લોકસભાની ચૂંટણી અલગ અલગ યોજાય છે. વર્તમાન સરકારની પાંચ વર્ષની મુદત પૂરી થયા પછી અથવા વિવિધ કારણોસર તેનું વિસર્જન.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ફરી એકવાર નક્સલવાદી હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દંતેવાડામાં ડીઆરજી, એસટીએફ, સીઆરપીએફની સંયુક્ત પાર્ટી સાથે નક્સલવાદીઓનું એન્કાઉન્ટર થયું હતું. એન્કાઉન્ટરમાં સાત યુનિફોર્મધારી નક્સલવાદીઓ માર્યા ગયા હતા. મિત્રો, ગઈકાલે સવારે ત્રણ વાગ્યાથી સંયુક્ત સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. ગુરુવારે સવારે દંતેવાડા જિલ્લાની સરહદ ઉપર નક્સલવાદીઓ અને પોલીસ વચ્ચે અથડામણ થઈ હતી. આ અથડામણમાં બંને તરફથી હજુ પણ ગોળીબાર ચાલુ હતો. આ ગઈકાલની વાત છે. એન્કાઉન્ટરમાં અત્યાર સુધીમાં સાત યુનિફોર્મધારી નક્સલવાદીઓ માર્યા ગયા છે. નક્સલવાદીઓના ફાયરિંગનો પોલીસ જડબાતોડ જવાબ પણ આપ્યો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે નક્સલ વિરોધી સર્ચ ઓપરેશનમાં નારાયણપુર, દંતેવાડા, જગદલપુર, કોંડાગાંવ આ જિલ્લાના ડીઆરજી સાથે એસટીએફ, સીઆરપીએફની સંયુક્ત પાર્ટી દક્ષિણ અબુજામાં વિસ્તારમાં ગઈ હતી, જ્યાં ગુરુવારે સવારે ત્રણ વાગ્યાથી લઈને સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી હતી. તે જ સમયે પોલીસ કર્મચારીઓ નક્સલવાદીઓના ગોળીબારનો જડબાતોડ જવાબ આપી રહ્યા હતા. છત્તીસગઢના મુખ્યમંત્રી એવા વિષ્ણુદેવ સાઈએ કહ્યું કે નારાયણપુરમાં નક્સલ વિરોધી ઓપરેશન ચાલી રહ્યું હતું, જેમાં અમારા સુરક્ષા દળોએ સાત નક્સલવાદીઓને ઠાર કરવામાં સફળતા મેળવી છે. હું તેમની બહાદુરીને સલામ કરું છું. હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો જમ્મુ કાશ્મીરમાં હાલ ઠંડીને કારણે સ્થિતિ વધુ ખરાબ છે. કાતિલ ઠંડીને કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન કાશ્મીર ઘાટીના ઉપરના વિસ્તારોમાં હળવી Himvarsha અને વરસાદની પણ આગાહી દર્શાવી છે. આ દરમિયાન ગુલમર્ગ સૌથી ઠંડો વિસ્તાર રહ્યો છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આ દિવસોમાં ભારે ઠંડી પડી રહી છે. શુષ્ક મોસમ વચ્ચે શ્રીનગર સહિત ઘણા સ્થળોએ તાપમાન સ્થિર બિંદુથી નીચે રહ્યું. એવામાં લોકોને કડકડતી ઠંડીમાંથી રાહત મળવાની કોઈ શક્યતા દેખાતી નથી. જોકે છેલ્લા બે દિવસથી સરખામણીમાં ગુરુવાર એટલે કે બાર ડિસેમ્બરના રોજ લઘુત્તમ તાપમાનમાં થોડો સુધારો જોવા મળ્યો, પરંતુ તેમ છતાં લોકો ઠંડીમાંથી ઠંડી સામે ઝઝૂમી રહ્યા છે. ગુલમર્ગ ઘાટીનો સૌથી ઠંડો વિસ્તાર છે, જ્યાં લઘુત્તમ તાપમાન માઇનસ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગે આગામી બાર કલાક દરમિયાન ઘાટીના ઉપરના વિસ્તારોમાં હળવી Himvarsha અને વરસાદની પણ આગાહી કરી છે. મિત્રો, ગઈકાલે જમ્મુ શહેરમાં લઘુત્તમ તાપમાન છ ડિગ્રી, પહેલગામમાં માઇનસ બે ડિગ્રી, શ્રીનગરમાં માઇનસ એક ડિગ્રી, બનિહાલમાં માઇનસ બે ડિગ્રી, કટરામાં માઇનસ સાત ડિગ્રી, કુપવાડામાં માઇનસ ચાર ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા દર્શાવી હતી. જણાવી દઈએ કે પહાડો ઉપર Himvarsha બાદ ઘાટીમાં હવામાન શુષ્ક છે. આ ઉપરાંત તાપમાન સ્થિર બિંદુથી નીચે જવાને કારણે સમગ્ર ઘાટી શીતલહેરની ચપેટમાં આવી ગઈ છે. હવામાન વિભાગે આગાહી દર્શાવી છે કે વીસ ડિસેમ્બર સુધી પણ ઘાટીમાં હવામાનની પેટર્ન આ રીતે નહીં રહે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સોળ ડિસેમ્બરે ઘાટીના ઉપરના વિસ્તારોમાં Himvarsha થઈ શકે છે.
તબીબોએ અહીં બાળકો અને વૃદ્ધો સહિત તમામ લોકોને સાવચેતી રાખવા અને ઠંડીથી બચવા માટે ઘરની અંદર રહેવાની સલાહ આપી છે. હવે મિત્રો, આધાર કાર્ડની અપડેટ ઉપર એક નજર કરીએ તો આસામમાં એનઆરસીને લઈને આસામ સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે NRC માટે અરજી કરવી ફરજિયાત છે અને જેમણે NRC માટે અરજી નથી કરી તેમને આધાર કાર્ડ આપવામાં નહીં આવે. મિત્રો, રાજ્યની હિમંત બિસ્વા શર્મા સરકારે કહ્યું કે જો અરજદાર અથવા તેના પરિવારે NRC માટે અરજી નથી કરી તો યુનિક આઈડેન્ટિફાઈડ કાર્ડ એટલે કે આધાર મેળવવા માટેની તમામ અરજીઓ ફગાવી દેવામાં આવશે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે બાંગ્લાદેશના લોકો ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શર્માએ જણાવ્યું કે આસામ પોલીસ, ત્રિપુરા પોલીસ અને બીએસએફે છેલ્લા બે મહિનામાં ઘૂસણખોરીના ઘણા પ્રયાસોને નિષ્ફળ બનાવ્યા છે. એટલા માટે બાંગ્લાદેશમાંથી ઘૂસણખોરી આપણા માટે ચિંતાનો વિષય બની છે. આપણે આપણી સિસ્ટમને મજબૂત કરવી પડશે અને એટલા માટે જ આધાર મિકેનિઝમ કડક બનાવવામાં આવ્યું છે. કેબિનેટની બેઠક બાદ મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારમાં સામાન્ય વહીવટ વિભાગ આધાર માટેના અરજદારોની ચકાસણીની કામગીરી જોશે અને દરેક જિલ્લામાં અધિક જિલ્લા કમિશન કમિશનર કાર્ય માટે જવાબદાર રહેશે. સીએમએ કહ્યું કે પ્રાથમિક અરજી બાદ યુઆઈડીએઆઈ તેને રાજ્ય સરકારને વેરિફિકેશન માટે મોકલશે અને પછી એક સર્કલ ઓફિસર પુષ્ટિ કરશે અને અરજદાર અથવા તેના પરિવારના સભ્યોએ NRC માટે અરજી કરી છે કે નહીં. મિત્રો, તેમણે એ પણ સ્પષ્ટતા કરી કે આ નિયમ કેન્દ્ર સરકારના કર્મચારીઓને લાગુ નહીં પડે.